ઓ મારે તો હાવ ઓછા આવ્યો. આ જો તો પરવીન કાકા.
લ્યો એ માધા એને
માર તો છે.
મારે તો
હાલે હું આપું તને. એ માધા એને
એટલા જ આવ્યા.
મારે તો ખાલી એટલા અમને આવ્યા.
એ આને આપો. પાકલ જો કાવીને નહીં આવ્યા, કાવીને આપો.
મારે ખાલી એટલા જ આવ્યા.
હાલો હવે કોઈ પાડી જ ન દેવા.
આ બધો લઈ ગયા. પરવીન કાકા હાલો આમ કાતરા ખાવા જાય.
વરુણભાઈ શું કરો?
ફોટા
પરવીન કાકા શું કરો? પરવીન કાકા હાલો આમ કાતરા.
હિન્દી ફોટા જઈ કરવો.
ફોટો કાતરા ખાવા છે, હાલો ને.
હાલો આમ કાતરા ખાવા જાય.
કાયતરા ખાવા તમારે વાતો કરે, કાયતરા ખાવાય
હા.
હોય જ ને.
ખવાય એટલું.
કાંઈ ને ખાવા
ખાવા
હાલો ને.
એનાથી પાડશું.
એક જ.
ઈકડ બનાવવી પડે.
હા
કાયતરા ખાવા ખાસું બધાને કાયતરા ખાવા. હે
હા,
હું ફોટા જોવા જોઈએ ની.
હાલો ને.
હાલો હાલો.
થોડા કાતરા ખાઈને વી આવશું.
હે પાકલ છે અહીંયા?
હા,
હા.
હાસુ કોને જોયા?
અમી
હે હાસુ પાકલ છે ઉર્વિશા?
અમી.
નહીં હોય તો હે તો તમે એક કામ કરો, ઈકડ બનાવવાનું બધું અહીં લેતો હાલો.
હસી સેટ તે.
આપણે અહીં ઈકડ બનાવી નાખીએ ને પછી લઈ આવ્યા. હે તમે હાલો તો રાખો અહીંયા બનાવી.
હા. આલ્યો વાળો આ હોટી.
હજી એક વાયર ગોચ્યો હતો. આ એક વાયર થોડું થાય.
એક વાયર છે.
ક્યાં છે?
થોડો
હેલો મિત્રો, તો કેમ છો? મજામાં જશો મિત્રો? આ લોકોને કાતરા ખાવા છે તો અમે બધા કાતરા ખાવા જઈશું. કાતરા ખાવા ને રે હે તો હાલે ફોન પકડ મારો, આપણે ઈકડ બનાવી નાખીએ. ચાલે ગોચે વાહડો ડૈયા બાંધવાનો. રેનસી બેન ફોન પકડવાના છે. માધો તો કેવું લઈ આવ્યો માધા. આની ઈકડ થોડી બની છે. આપણે એક આની બનાવી નાખી ને એક ઓલી બે બનાવી નાખી, બરોબર?
અહીં પણ.
જેનથી પડે એનથી ઈકડ બનાવી નાખવી ને ઉર્વિશા.
હા.
હે તો મિત્રો આ ઈકડ બધા બનાવવા મીણ્યા છે અને કાતરા પાકી જાય એવું કહે છે. આપણે જઈ ખાવા જવાને બધાને ખાવા.
યો તૂટી ગયો.
હા,
હે વાયર તૂટી ગયો.
આમ કર્યા આટા ચડાવી તો તૂટી ગયો. એને બહુ
એ આ એલા જો ની આપણે આવો જ ભાઈ છે આપણી બેન.
એ બહુ વળ ન ચડાવતો, રાડો છે ને એટલે ભાંગી જાય.
કેમ વળ નો ચડાવે?
હા ને, એ રાડો હોય ને એટલે તરત ભાંગી જાય.
હે હાલો, તો આ ઈકડ તૈયાર થઈ ગઈ. લાવો તમને બતાવી દઉં.
બની ગઈ.
બની ગઈ.
એને ખાલી આમ કરી આમ વાંકો વળી.
એમ કઈ વાકો થોડો વળાય. હે
તારે બની ગઈ એમ ને?
મારા નીકળ બની ગઈ. મારા નીકળ આપણે કાતરા અહીંયા પાકલ ન હોય ને તો તમારો બધાને વારો જ છે.
મારી કાવ્યાની
જો છે ને ઓરિશા કે પાકલ
દાદા હું ભાગી જાય. હા છે. ની પાકા મને તો આપણે બધા દોઢ ખાંડવા.
તો તમારો વારો પાડી દઉં.
જો ન પાકા હોય તો આપણે બધા તૈયારી મારો દોઢ ખાંડવા.
તો મિત્રો જો અમે ઈકડ બનાવી નાખી છે, હવે આનથી પડશે અને આ પણ છે. તો હું ને રિયા બેઠા હતા ને આ બધાને કાતરા ખાવા, તો જઈએ કાતરા ખાવા. હાલો, તમારે ખાવા છે ને બધાને?
હાલો, હું લઈ લેવા.
હાલો, કોણ લઈ લેશે?
હું લઈ લેવા.
તો ગોપી તું રેન તે લે, હું ઓરિશા આ લઈ લે.
હું આવી.
હાલો હાલો, અહીંથી જ આપણે જવાનું છે ને કાતરા.
હા.
ઓરિશા ભાળી છે, માધાએ પણ ઈકડ લઈ લીધી છે. ચાલો મિત્રો જઈએ કાતરા ખાવા.
આયો પપ્પા.
લાવો. બધાને કાતરા ખાવાનો ખૂબ જ શોખ હતો અને બધા છે એ હાલવા મીણા ખાયા ગયા અને માધો અને કાવ્યા અને ઉર્વિશા છે એ આગળ આગળ જતા હતા. હું ને ગોપી છે એ પાછળ પાછળ ધીમે ધીમે હાલ્યા જતા હતા, કારણ કે ગોપી છે એ રિયાન્શીને તેડી છે અને હું છે એ લોકોને કહેતો હતો અહીંથી હાલો, અને આ રીતે છે અમે બધા જતા હતા કાતરા ખાવા. તો માધો છે એ આ બાજુ ને ઘડીક આ બાજુ છે એ હાલ્યો જતો હતો. કાતરા ખાવાના, બધાને કાતરા ખાવા છે તો કાતરા પાડવાના છે, તમે બની રહેજો. અને તમારે પણ કાતરા ખાવા હોય તો અહીંયા આવી જજો. ઘણા બધા કાતરા છે, તો આજે બધા પાડવાના આપણે.
હા.
બધા કાતરા ખાવા માટે તૈયાર છે. આ બંને વીણવા માટે, ત્રણે વીણવા માટે તૈયાર થઈ ગયા એવું લાગે. આપણે બધા પેલા ભેગા કરવાનો હો કાતરા, હો ને? નકર હું ગોપી પાડ્યા કરીને તમે ખાધા કરશો, એમ ન કરતા હો ને માધા. આપણે બધા ભેગા પાડી. હાલો, મારથી તો કે અંબાતો નહીં આવ્યો ને.
હા, એક આવ્યો.
અરે વાહ, કોણ વધારે પાડે? ગોપી પાડી લે કે વધારે? હજી વાર પછી એ કોને કરવાનું? તો પછી હું હાલો કાતરા વીણે રાખજો હો ને.
વો.
પેલા પાકલ છે અહીંયા મજા આવે એવા છે કે
હા. પાડો પાડો.
ઢગલો કરી દો ને, ખાઈ ન જતા પા
એમ કરતા આપણે ગોપી હરાઈ દેવાનું છે.
ગોપીને રહી દઈ.
અમે બધા ભેગા કરીએ.
પપ્પા.
એ
તો ગોપી કરતા નહીં કેમ તો કાઈ બાબા ધરતી ક્યાં
જો આવ્યો, જો આવ્યો, આવ્યો ને
આપણે કાવ્યા લીધી.
તો આવી આને બધા ભેગા કરો.
બધા એક જ
આવ્યો. આમ જરો અધર હે, અધર હે, મસ્તી નો છે ને ઓરિસ્સા.
હા.
એ આ ધ્યાન રાખજો, એમાં ન જતા હો આપણે. અહીંયા જરો એક મસ્ત પાકા આવ્યો. કાકા નો ગોપી એમ પડાય, મારા ટકામાં આવવા દે.
ગોપી તું પાછળ પાછળ કાકા મારી કાતરા બધા દે.
સોટી જાય ને કા
અહીંયા નહીં એ પડી જશે. ગોપી નો ખેલમાં જો
હે
ગોપી નો એક ખેલમાં જો કાકા લઈ જામ
જો આવ્યો. એ લે આમ વયો ગયો ને.
હવામાં ના ના વાટી.
ઓરિસ્સા અહીંયા છે જો.
આયા આયા લો. હા ઉડા
હે
હા હા, ખબર છે.
તો અહીં કઈ સીધી થઈ ગઈ, પાછી વાળવી પડે. ક્યાં છે આવડા? તો ઓરિસ્સા મને કાંઈ દેખાડે.
ગોપી અહીંયા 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 ગોપી એ હલ્લા કરે ગોપી અહીંયા અહીંયા ગો અહીંયા ગોપી અહીંયા અહીંયા.
થાકી ગયા.
આ ઈ ની લાલ છે તો
ગોપી પડે કે?
પડતા નહીં કઈ.
જોયો જોયો.
કાકા વાતું કરાવો તો તમે પાડી લાગો.
હું થોડી કઈ તારે વાત ધ્યાન દઉં.
ગળું રાખજો પ્રેમ કાકા હમે કરો ઉલા કરો ચલી ડાયા ચલી ડાયા હમે હમે
હમ ક્યાં છે આવડા?
એની બાજુમાં બાજુમાં મોટો બોલ બોલ.
આગળ બધાય પાડે છે.
બધા પાડ લેવા રેવા જ નહીં દેવા. કા
કેના કાકા અમતા ખોટું ન.
જો આવ્યો, જો આવ્યો.
આવી ગયો.
હા પરેન કાકા.
હા હા, એ લાવો.
આવ્યો કે નહીં?
તમે કેતા કાતરા છે બહુ, એમ તો છે ઘણા નીકળ્યા. યા મહાવીર જોઈ ગયો? કોણ જોઈ ગયું ભાઈ?
હું
ઉર્વિશા જોઈ ગઈ એમ ને? લાઈ ગોપી, મને એ દેતો, આનથી માથું ન પડતું.
પાછા નો
વેડી બદલાઈ નહીં ને.
હેઠે સામે કરો. હા પરેન કાકા.
આવડા
નહીં, હા હેઠે બા હેમ હેઠે.
એની બાજુમાં
લાવ, હું એડે દાદ ઓલા પર અહીંયા ખાલામાં છે.
ક્યાં કયો? આ આ ઈ આઈદરો આવતો ને વેડી બહુ બધા કરી દેશે.
નહીં. હા પ્રવીણ કાકા, તમે તો ખાતા ખાતા પાડતા હતા.
ખાવાની કેમ
નહીં નહીં
નહીં, અમે તો વીડિયો તમે ખાઓ.
એમ થોડું હાલે, મને ખાવા ગયો ઘડીક.
નહીં હો, નહીં.
તો અમે તો તમને ખાધું, અમે દઈએ અડધો ભાગ.
ભાગ નહીં દઈ શકાય અમે.
એમ થોડું હાલે.
તો ખાવું
એવું કરશો?
હા,
તમને. હા,
લે, મેં એક જ ખાધો,
અમે એક નથી ખાધો.
તમે એક હા હા ખાવો.
નહીં
વાહ.
એક ખાઈ લો તો
નહીં.
નહીં,
અડધો અડધો
અડધો એક ખાધો ઘણો.
એક એક. ગોપી તે ખાધો?
ખાધો ને.
ગોપીએ ખાઈ લીધો.
ગોપી તુંય નહીં ખાતી.
નકર ગોપી તને એની ભાગ મળે.
તને નહીં ઓડે.
આવડે ના પડે, ભાગી નહીં આપે ગોપી આપણને.
તો આપણે કાંઈ લઈને ભાગશું. એમ તો કાંઈ અડવા દે, અમે કાંઈ જ નહીં અડવા દે પણ
તો આ તો મારી ગઈ.
બસ નહીં હવે તો પાડવા દે.
વાત બધા થઈ ગયા.
બસ હવે લાઈટ તો જતી ગયા.
હાલો પાડો. ઘણા પડી ગયા નહીં હવે.
હા,
રોના આવ્યો તો.
પવન કાકા, તને બોલી આંટી ગયો ને?
હા, ક્યાં છે વળી?
આયા છે,
હે, કાતરા ખાવા હોડિયા ખાવા તા ક્યાં છે?
આયા છે. હું ખાવું.
એ તનું ધ્યાન રાખજે, એ બાજુ ન જતી હો. ક્યાં છે? હે, આ શું છે એલા? આવડવા.
હા,
અરે વાહ, હું ખાઈ જાઉં કે કોને ખાવાનું?
નહીં,
હાલો
મારે ખાવાનું છે.
મારે મારે
બધાને
મેં બતાવ્યું.
દેખા ભાઈ
તે બતાવ્યું.
હા,
પાછળ વિડિયો નો ધ્યાન
હા, બતાવ્યું વિષય હો, મસ્ત હે. હાલે, હું ગોતું.
દેખા ભાઈ પાછળ.
તો હાલો હવે આપણે છે ને એ જ રો, મને બીજું જડી ગયું.
એ મને આપજો.
આ એ મને આપજો. નહીં મને.
નહીં.
એ તો મેં પાડ્યું તું.
નહીં.
હા, કોને ખાવું હતું? એક તો ઉરી
મારે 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 મારે.
લે. તો હવે તને ઓલી કાવી તને જડે ને બીજું તો હું આપી હો.
તો આપતા એને પ્રવીણભાઈ.
હાલો તો આપણે હવે કાતરા ખાઈ લઈએ. હાલો, એમને લઈને વ્યા દવા હે કે ભાગ પાડવાના હે?
હાલો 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 હાલો. ભાગ પડવાનો છે.
કોણ પાડશે ભાગ? હાલો મને આપજો હો પાછ.
હું પાડું ભાગ.
હા પાડ, હાલ મહાવીર.
એક તમારો આલે છે, એક તારો.
હા,
આ મારો તો પાડતો.
આમ જો
આ એક મારો.
એક એ મારો પાડો, મારો. એક મારો, એક કાવ્યા લે તારો.
અમને તો આવે.
એ હા જો તમે કાકા ફોટા ફોટા લે.
હા, તું તો ગોતા ગોતા લે.
હવે એમ નો લેતો.
મેં કહીએ બધાય. હા, મેં કો. મારે મારે તો
હા, ભાગ પાડો.
હાલ કાવી પાડી દે આપણે.
મારો આ તારો.
તનું આપણે અહીં આવીએ, કાતરા ખાવાના ને આપણે.
તમે પાડજો.
હાલો આ મારો.
અમારો. અમારો. એ અહીંયા તારો.
અમારો.
અમારો.
હાલો બધા એક એક લેવા મળો એમાંથી. હાલો આ મેં લઈ લીધો.
અમારો.
ઉભા રહો, પેલા બધા મૂકી દો પાછા.
એને
હાલો હા તો બધા લઈ લે. હાલો હું એક લઉં પછી કાવી લે. હાલો કાવી એક, પછી ઉર્વિશા લે. હાલો પછી કાવી ગોપી તું લઈ લે, પછી મહાવીર તું લઈ લે. હાલો હવે હું લઈ લઉં, હવે તું લઈ લે. હાલો તું લઈ લે.
હાલો.
હાલો ગોપી તું લઈ લે.
એક ને એવું.
હાલો હું લઈ લઉં.
મારે અંદર ગયો.
હા તું લઈ લે.
અરે મારે ધ્યાન રાખ.
નહીં.
હાલો લઈ લો બધા પોત પોતાને લેવા મળો. લે આને તો ઢગલા કરી લીધા તો ધનુ ને તો આપો. બસ મૂકી દો. હાલો હા હાલો ઈકડું લઈ હાલો.
આમ જોવો.
એ કાવીને આપજો બધા. ઉરુષ્ય તું આપજે. તો હાલો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે. તો આજે કાતરા ખાવાની મોજ કરી, બધા બાયજા થોડોક ઝઘડો છો પણ અંતે સારું રહ્યું. હવે અમે કાતરા ખાવાના છીએ ઘરે જઈને. તો બન્યા રહેજો અમારા વિડીયો કે સાથ અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you.